નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલી મહેસૂલી તલાટી એટલે કે રેવન્યુ મંત્રીની ભરતી પ્રક્રિયા બાબતે, તો જેમાં આવતીકાલ સોમવાર એટલે કે છવ્વીસ તારીખના બપોરે છવ્વીસ પાંચ બે હજાર પચીસના બપોરના બે વાગ્યાથી આના ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. મિત્રો, આ જગ્યા ઉપર બે હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલી જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ પોસ્ટ માટે જે વિગતવાર આપણે ચર્ચા કરીએ તો ઉંમરમાં છૂટછાટ, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, આની પેટર્ન શું રહેશે, એ બાબત આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી આપણા આ એક વિડીયોમાં આપણને બતાવવામાં આવશે. તો મિત્રો, બે હજાર ત્રણસો ને નેવ્યાસી જે જગ્યાઓ છે એ જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ છે એની આપણે ચર્ચા કરીએ તો તો અમદાવાદમાં એકસો તેર, અમરેલીમાં છોતેર, અરવલ્લીમાં ચિમ્મોતેર, આણંદમાં સત્યોતેર, કચ્છમાં એકસો નવ, ખેડામાં છોતેર, ગાંધીનગરમાં તેર, ગીર સોમનાથમાં અડતાલીસ, છોટા ઉદેપુરમાં એકસો પાંત્રીસ, જામનગરમાં સાઠ, જુનાગઢમાં બાવન, ડાંગમાં તેતાલીસ, દાહોદમાં પંચ્યાસી, તાપીમાં ત્રેસઠ, દેવભૂમિ દ્વારકામાં વીસ, નર્મદામાં ઓગણસાઠ, નવસારીમાં બાવન, પંચમહાલમાં ચોરાણું, પાટણમાં અડતાલીસ, પોરબંદરમાં છત્રીસ, બનાસકાંઠામાં એકસો ને દસ, બોટાદમાં સત્યાવીસ, ભરૂચમાં એકસો ચાર, ભાવનગરમાં ચોર્યાસી. મિત્રો, આમ મળીને કુલ બે હજાર ત્રણસો ને નેવ્યાસીની મોટી જગ્યા ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. આ ભરતી માટે ઉંમર મર્યાદાની વાત કરીએ તો વીસ થી લઈને પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકે છે. તો મિત્રો, ઉંમર મર્યાદામાં કોને કોને છૂટછાટ મળે છે એની આપણે વાત કરીએ તો સામાન્ય કેટેગરીની મહિલાઓ ઉમેદવારો માટે પાંચ વર્ષ છે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષ છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે પાંચ પ્લસ પાંચ એટલે કે દસ વર્ષ છે, એટલે મેક્સિમમ પિસ્તાલીસ વર્ષ સુધીની મર્યાદામાં એલિજિબલ છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષો માટે દસ વર્ષ છે, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલાઓ માટે પંદર વર્ષ છે, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષો માટે પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા માટે વીસ વર્ષ છે. એમ મળીને માજી સૈનિક ઉમેદવારો જો હોય એને ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, અહીંયા પરીક્ષા ફીની વાત કરીએ તો O B C, S C, S T, female, ex serviceman અને દિવ્યાંગ આ કોઈ પણ લોકો પરીક્ષાનું ફોર્મ ભરે છે તો એને પરીક્ષા ફી ચારસો રૂપિયા ભરવાની રહેશે, જ્યારે જનરલ કેટેગરીના વિદ્યાર્થી માટે રૂપિયા પાંચસો પરીક્ષા ફી ભરવાની. જે પરીક્ષા પરીક્ષા ભરવા જતા આ પરીક્ષા ફી ચારસો રૂપિયા અથવા તો પાંચસો રૂપિયા જે ભરી હોય એ કાસ્ટ વાઇઝ એ ફરી વખત જે તે વિદ્યાર્થીના ખાતામાં જમા કરવામાં રહેશે. મિત્રો, અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો વિદ્યાર્થીએ કોઈ પણ ગ્રેજ્યુએશન, બીએસસી, બીકોમ, બીએ કોઈ પણ ગ્રેજ્યુએશન કોર્સ કરેલો હોવો જોઈએ, જેના છઠ્ઠા સેમેસ્ટરની માર્કશીટ અથવા તો જેનું છઠ્ઠા સેમેસ્ટરનું રિઝલ્ટ આવી ગયેલું હોવું જોઈએ. સાથે સાથે વિદ્યાર્થીએ કોમ્પ્યુટરનું જ્ઞાન જાણકાર હોવા જોઈએ. મિત્રો, અહીંયા પગાર ધોરણની વાત કરીએ તો પાસ થનારા અને સિલેક્ટ થનારા ઉમેદવારો માટે પહેલાં પાંચ વર્ષ માટે ફિક્સ વેતન રહેશે, એટલે કે છવ્વીસ હજારનો પગાર ફિક્સ રહેશે. ત્યારબાદ પાંચ વર્ષ પછી સારી કામગીરીની દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને સાતમા પગાર પંચ મુજબ તમામ લાભો મળવાપાત્ર રહેશે. મિત્રો, અહીંયા પરીક્ષાની પદ્ધતિની વાત કરીએ, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો બે પ્રકારે પરીક્ષા લેવામાં આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. તો અહીંયા પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં છે એ બસો માર્ક્સની પરીક્ષા રહેશે અને ત્રણ ત્રણ કલાકની સમયગાળો રહેશે, જેમાં સાત જુદા જુદા વિષયો ઉપર પરીક્ષા રહેશે, જેમાં ગુજરાતી વીસ માર્ક્સ, ઇંગ્લિશ બે વીસ માર્ક્સ, પછી પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ઇકોનોમિક્સ ત્રીસ માર્ક્સ, હિસ્ટ્રીના ત્રીસ માર્ક્સ, એન્વાયરમેન્ટના ત્રીસ માર્ક્સ, કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સ અને મેથ્સ અને રિઝનિંગ ચાલીસ માર્ક્સનું રહેશે. મિત્રો, આ આપને ઉપયોગી હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો. સાથે સાથે તબક્કો બીજો એપેન્ડિક્સ સી છે, એમાં ગુજરાતી લેંગ્વેજના સો માર્ક્સ, એની ત્રણ કલાકનું પેપર રહેશે. ઇંગ્લિશ ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલના સો માર્ક્સ, એની ત્રણ કલાકનું પેપર રહેશે અને જનરલ સ્ટડીઝના એકસો પચાસ માર્ક્સ, એમ મળીને ત્રણસો પચાસ માર્ક્સનો નવ કલાકનું પેપર રહેશે. સાથે સાથે એપેન્ડિક્સ ડીની ચર્ચા કરીએ તો મુખ્ય ગુજરાતી વિષય ઉપર ત્રણ કલાકનું પેપર રહેશે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો મિત્રો, આ મહેસૂલી તલાટીની ભરતી માટે ઘર બેઠા ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક કરો. આપના મિત્રો સાથે આ રીલને શેર કરો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ, સરકારી ભરતીની વિગતવાર માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો અને આપના મિત્રો સાથે આ રીલને શેર કરો. Thank you so much.